નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. Vadnagar તાલુકાના શાહપુર ગામે શ્રી મહાકાલી જ્યોતિ વિદ્યાલયમાં સ્વયં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને મહાન શિક્ષાવિદ એવા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. આ શિક્ષક દિનના દિવસે વિદ્યાર્થીઓને અલગ અલગ પોસ્ટ આપવામાં આવે છે, એટલે કે પ્રથમ નંબરમાં આચાર્ય અને શિક્ષક અને પટ્ટાવાળાની પોસ્ટ આપવામાં આવે છે. આચાર્ય તરીકે ભાવેશજી ગોવિંદજી અને શાળાના ક્લાર્ક તરીકે ઠાકોર અંજલિબેન અને ઠાકોર ગૌતમે પટ્ટાવાળા તરીકે ફરજ બજાવી હતી અને બાકીના વિદ્યાર્થીઓએ શિક્ષક તરીકે ફરજ બજાવવામાં આવી હતી. શિક્ષક દિનના દિવસે શાળાનું સંચાલન કાર્ય વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ જ વિદ્યાર્થીઓને ભણાવ્યા હતા અને સાંજે એક કાર્યક્રમનું આયોજન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું, જેમાં બધા જ શિક્ષકોએ આશરે શ્રી ભરતભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ જોશી, અરવિંદભાઈ, રાજીબેન, હિનાબેન, નિકિશાબેન અને સ્મિતાબેન પટેલ, ગિરીશભાઈ રાવલ, સુરેશભાઈ, આ બધા જ કર્મચારીઓએ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને વિદ્યાર્થીઓ દ્વારા આ કાર્યક્રમનું શિક્ષક દિવસનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું હતું. શિક્ષક દિનના દિવસે વિદ્યાર્થીઓમાં વિવિધ પ્રકારની ભાવનાઓ અને ઉલ્લાસ હોય છે. તે દિવસે ખાસ કરીને શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અને પોતાની લાગણીઓને વ્યક્ત કરવાનો ઉત્તમ અવસર મળે છે અને વિદ્યાર્થીઓને શિક્ષકોના માર્ગદર્શન અને પ્રેમ, સહનશીલતા માટે ખૂબ જ આભાર લાગતો હોય છે. એમને એવું લાગે છે કે શિક્ષક તેમની જીવનના સાચા માર્ગદર્શક છે. અંતે શાળાના આચાર્યશ્રી બધા જ વિદ્યાર્થીઓને શિક્ષક દિવસની શુભેચ્છાઓ આપી હતી તેમજ વિદ્યાર્થીઓનો સમગ્ર દિવસની કામગીરી બિરદાવી હતી. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો.